તારે મને છે ને હવે તારે ઘેર લઈ જવાનો જ નહીં.
આટલી વાતમાં જ ખોટું લાગી ગયું ને તમને?
ના ભાઈ ના, મેં કીધું મને ખોટું લાગ્યું છે, પણ તારે મને હવે તાર ઘેર નહીં લઈ જવાનો.
એ તો તમારા મોઢા ઉપરથી જ દેખાય છે કે તમને કેટલું ખોટું લાગ્યું છે એમ.
તો ખોટું લાગી જ જાય ને. તમારા ઘરનાએ કેટલો ભેદભાવ કર્યો, મોટા જમાઈને હજાર રૂપિયા આલ્યા અને મને પાંચસો રૂપિયા આલ્યા, તો મને ખોટું ના લાગે?
મને ખબર પડી જ ગઈ હતી કે તમને ત્યાં જ ખોટું લાગ્યું છે એમ.
મારા ઘરના તાર જોડે આવું કરે તો તને ખોટું નહીં લાગે?
હવે મને કશું બોલાવશો નહીં, મારે કશું કહેવું નહીં. હું આપી દઈશ તમને પાંચસો રૂપિયા, એટલે તમારા હજાર રૂપિયા થઈ જશે.
ના ભાઈ ના, હવે તારા પાંચસો રૂપિયા લઈને મારે થોડા બંગલા બંધાઈ જવાના છે.
તો પછી શું લેવા ખોટું લગાડો છો?
સો વાતની એક વાત ભાઈ, હવે હું તારા ઘેર નહીં આવું.
ના આવતા બસ, તમારા વગર અમારે ઘર અધૂરું નહીં રહી જાય.
એ મને ખબર જ હતી કે હું તમારા ઘેર આવું ને એ તમને ગમતું નહીં ભાઈ.
સહેજે ગમતું નહીં, ના આવતા બસ.
હવે તો તમારે પાંચસો રૂપિયા બચી જશે ને વર્ષે આપવાના.
આખી કરોડોની છોકરી આપી દીધી અને તમને પાંચસો રૂપિયાની પડી છે.
આના કરતા તો પાંચસો રૂપિયા લઈ લેવા હારા.
હવે એ કોમર્સ કોમર્સ કાંઈ નહીં હો, એને મારે બારમા પછી સીધી સરકારી નોકરીની તૈયારી જ કરાવવા માંડવાની.
સરકારી ખુરશી ઉપર બેઠી બેસીને તમે ફાંદ કાઢી નાખી. મારે એને બિઝનેસ વુમન જ બનાવવી છે હો.
ફાંદો તો નીકળે જ ને.
ના ના ના, ઈ કોમર્સ જ કરશે. મારે ટીવી માં આવે જ ને ઓલું માછલી વાળું ટેન્ક, એમાં મોકલવી.
પેલા બોલતા તો શીખી સાર ટેન્ક એને ભાઈ સરકારી નોકરી જ કરશે, બસ એ વાત પૂરી થઈ ગઈ.
અરે પણ તમે બે સાંભળો તો ખરા, મેં બેસ્ટ કોલેજ ગોતી લીધી છે. હે માતાજી,
આજે કોલેજ ગોતી દીધી હાથે, કાલે છોકરો ગોતી લે.
આ શું થઈ ગયું? આ તો ધાર્યું નતું એવું થઈ ગયું.
કોઈનું બાંધી નથી, કોઈનું બાંધી નથી. અરે આ તો મોબાઈલ વાઇબ્રેટ થતો હતો. હવે સરકારી નોકરીઓ બાકી જાયદાદમાંથી બે દખલ.
તમે આવતા મહિને ફરવા જવાના છો?
ના ભાઈ ના.
તમારા ભાઈબંધ તો એમ કહેતો હતો ફરવા જવાનું છે એમ.
તને એના ઉપર ભરોસો છે કે મારા ઉપર?
બેમાંથી એક કઈ ઉપર નહીં.
પાણી લેતી હે ને પીવાનું.
નોકરાણી સમજીને રાખી છે. તમારે આવું બધું કરવું હોય ને તો હું મારા ઘેર જતી રહીશ.
એટલે કાયમ કઉ છું ઘેર જતી રે, જતી રે ને, પણ જતી રે જા.
હું ક્યાંય નહીં જઉં અને અહીંયા જ રહીશ અને અહીંયા રહીને તમારું લોહી પીશ.
જય, મને બે હજાર રૂપિયા આપને, મારે ફ્રેન્ડ જોડે શોપિંગ કરવા જવું છે.
શિવાની આમ પૈસા મગાઈ?
તું કેમ મગાઈ?
બેસ તને શીખડાવું કેમ પૈસા મગાઈ. આપણે પતિ પત્ની છે કે ફોર્માલિટી કારણ આપવાની જરૂર જ નથી.
હા, કેવી રીતે કે?
જો શીખ. શિવાની, હું માર્કેટમાં જાઉં છું, તારા પર્સમાંથી બે હજાર રૂપિયા લઉં છું, બરાબર? માર્કેટમાંથી લેતા આવ જે જોતી એ વસ્તુ.
ઓકે, હા તો એમ એમ ઓકે, હા હા, એવી રીતે.
આમ હકથી, ફોર્માલિટીની કઈ જરૂર જ નથી, બરાબર?
ઓકે જય, મને બે હજાર રૂપિયા આપતો, મારે માર્કેટમાં જવાનું છે, શોપિંગ કરવા જવાનું છે. આપ.
હા, લઈ લે.
યસ, મળી ગયા. એટલે ઈઝી હતું યાર, મજા આવી ગઈ.
થઈ ગયું ને?
જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જુઓ.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય એ બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી,
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ.
પૂછી નાખો. અને વાસણ લૂછે જાય ને એટલે બાદશાહ ઉપરથી કપડાં લઈ આવજો વરસાદ આવે એ પહેલા.
હા,
હું વિચારું છું કે વાળ કપાઈ દઉં,
કપાઈ નાખ.
પણ મેં આટલા મહેનતથી વાળ વધાર્યા છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળની ફેશન ચાલે છે.
તો કપાઈ નાખ.
પણ લાંબા વાળ તમને ગમે છે,
તો ના કપાય.
પણ ટૂંકા વાળ મને ગમે છે.
તો કપાઈ નાખ.
લાંબા વાળમાં ચોટલો વળે છે અને ટૂંકા વાળમાં ચોટલો નહીં વળતો.
તારે જે કરવું હોય એ કર, તને ગમે ને એવા કપાય.
તમને તો મારામાં રસ જ નહીં. બીજાના વાળ જોઈને એમ કહો છો કે સરસ લાગે છે,
બીજાના સારા લાગતા હોય ને તો જ હું કહું સારા લાગે છે એમ.
તો મારા ના કહીએ કહો.
હું કહું એ તારે કરાવું નહીં તો શું લેવા મને પૂછું છું?
એ તો મને ગમે ને એવા જ કપાવાની હતી, હું ખાલી જ તમને પૂછતી હતી.
વાહ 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 વાહ, જોરદાર હો ભાઈ.
એ તમે આવો ત્યારે થમ્સઅપ લેતા આવજો ને.
આલે શિવાની, તે થમ્સઅપ મગાવી હતી ને?
મેં થમ્સઅપ નહીં, કોકા કોલા કીધું તું.
ઉભી રહે, તારી તો છે ને બધું સાબિતી જ રાખું, બાકી તું ફરી જાસ. સાંભળ,
એ તમે આવો ત્યારે થમ્સઅપ લેતા આવજો.
હવે બોલ.
થમ્સઅપ એટલે આ નહીં, ટીન. હવે મહેમાન આવે છે, હવે એને આટલું જ થાય,
આ તારું ટીન, આ મહેમાન
અડધો લીટર થોડી થાય મહેમાનને.
આરે બીજી એક લીટર,
પણ ગટુને તો કોક જ ભાવે.
આરે એની કોક.
દાદાને ડાયાબિટીસ છે, આટલું ગળ્યું હાલે ને ભૂલી ગયા ને એનું તો.
આ દાદા મને ડાયટ
પપ્પાને તો દેશી સોસિયો જ ભાવે.
પપ્પા ક્યાં ગયો ની માને? આ પપ્પાનો સોસ્યો
પત્તર ખાંડી આ તો કઈ કીધા જેવું રહ્યું નહીં. હા.
કા નો ભેગું છું ને.
પાછા સુઈ ગયા તમે? બહુ ઊંઘ આવે તમને?
એટલે ભાઈ રવિવાર છે, બહુ ઊંઘ આવે છે મને.
એટલે હજી એ ઊંઘું જ તમારે?
હા,
અલ્યા શરમ કરો, શરમ કરો. રવિવાર છે તે હું થઈ ગયું? આખું ગામ ઉઠી ગયું છે.
એ ભાઈ આજે મારે ક્યાં નોકરી જવાનું છે, લોહી પીવું છું.
આમે તમે કયા દિવસ વહેલા ઉઠીને ઊંધા વળી જાવ છો? તમારે તો રોજ રવિવાર જ હોય છે ને.
એટલે સારું ભાઈ, હવે કાલથી વહેલા ઉઠી જાય. શું લેવા અવાર અવારમાં ઝઘડા કરવાના મૂળ હતું છું. જા, જે કરતી હોય એ કામ કર શાંતિથી.
એટલે મારે એમ ના કહેવાય વહેલા ઉઠો. જો મારે આટલું કહેવાનો અધિકાર ના હોય તો મારે ઘરમાં શું લેવા રહેવું છે?
ઘરમાં રહેવું નહીં કે છે ને ભાઈ જતી નહીં ભગવાન. માથું બહુ દુખે છે, દબાઈ હાલે છે.
નવરી છું તમારા માટે.
મને એવું હતું કે આજે છે ને તને તારા ઘેર લઈ જાઉં અને વળતા પકોડી ખવડાવું.
કેવું લાગે છે? સારું લાગે છે?
માથાને આરામ આપવાની નિંજા ટેકનિક.
બેટા, ઊભા ઊભા પાણી નો પીવાય, બેસીને પી. ઊભા ઊભા પાણી પીવાથી ડાયરેક્ટ ગોઠણમાં પાણી જાય. કનેક્શન તો કટ થઈ જાય છે મમ્મી. બકવાસ નો કર, દૂધ ઊભા ઊભા પીવાય એટલે ગોઠણ સુધી જાય. આ શું, પાણી બેઠા બેઠા પીવાય ને દૂધ ઊભા ઊભા પીવાય? આને કેમ ખબર પડે કે દૂધ આવ્યું કે પાણી આવ્યું? ગોઠણને કેમ ખબર પડે? બિચારાને કન્ફ્યુઝ કરી નાખ્યો ટમેટો. હું આવું મમ્મી, હમણાં આવું. મમ્મી, ચા. આય મારો દીકરો કેવો ડાયો. એક મિનિટ, આમાં તો દૂધ ને પાણી બે, આને બેઠા બેઠા પીવાનું કે ઊભા ઊભા પીવાનું? કામ કરો મમ્મી, આને છૂટા છૂટા પીવો. ભાગો તો બે અહીંયાથી, ભાગો હાલો.
ચલો ફોટો પાડ દો ને. પેટ અંદર નાખો, મારી હામું જોવો, હસવાનું બંધ કર દો. પણ ત્યાં ક્યાં શું લેવા જોવો છો? આ બાજુ મામે જુઓ. આયા છે ફોટા બરાબર? લાવો મને બતાવો. એકેય ફોટો બરાબર નહીં આવ્યો. ફરથી પાડો, અહીંયા પડાવો. હસવાનું બંધ કરો, મારે તમારી જોડે ફોટા જ નહીં પડાવવા. ચલો આપણે હિંચકામાં એક વીડિયો બનાવીએ આપણો.
ચલો બનાવી નાખીએ તો બનાવવું જ પડે ને, લગ્ન કરી લીધા તો ભૂલ થોડી સુધરે.
એ તમે આવો ત્યારે થમ્સ અપ લેતા આવજો ને.
આલે શિવાની, તો થમ્સઅપ મગાવી હતી ને?
મેં થમ્સ અપ નહીં, કોકા કોલા કીધું તું.
ઉભી રહે, તારી તો છે ને બધું સાબિતી જ રાખું, બાકી તું ફરી જાસ. સાંભળ,
એ તમે આવો ત્યારે થમ્સ અપ લેતા આવજો.
હવે બોલ.
થમ્સ અપ એટલે આ નહીં, ટીન. હવે મહેમાન આવે છે, હવે એને આટલું જ થાય.
આ તારું ટીન, આ મહેમાન
અડધો લીટર થોડી થાય મહેમાનને.
આરે બીજી એક લીટર,
પણ ગટુને તો કોક જ ભાવે.
આરે એની કોક.
દાદાને ડાયાબિટીસ છે, આટલું ગળ્યું હાલે? એને ભૂલી ગયા ને એનું તો.
આ દાદા ડાયટ,
પપ્પાને તો દેશી સોસિયો જ ભાવે.
પપ્પા ક્યાં ગયો ની માને? આ પપ્પાનો સોસિયો
પત્તર ખાંડી, આ તો કઈ કીધા જેવું રહ્યું નહીં. હા.
કા નો ભેગું થયું ને.